તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડેની એપ.
ડાંગમાં શાળા પ્રવેશોત્સવ 2024-25 નિમિત્તે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 26 જૂનના રોજ બીલીઆંબા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓએ પર્યાવરણ અને ટેકનોલોજી જેવા વિષયો પર આત્મવિશ્વાસપૂર્વક તેમના વિચારો રજૂ કર્યા હતા. આ પહેલ પાછળ મુખ્યમંત્રીનો મુખ્ય હેતુ રાજ્યના અંતરિયાળ ગામડાઓમાં શિક્ષણને પ્રોત્સાહન આપવાનો છે. વિદ્યાર્થીઓનું સન્માન કર્યા બાદ સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ શાળાઓની મુલાકાત લીધી હતી. કાર્યક્રમ દરમિયાન બીલીઆંબા પ્રાથમિક શાળામાં 24 બાળકોને વર્ગ-1માં, 21 બાળકોને બાલવાટિકામાં અને 7 બાળકોને આંગણવાડીમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો.
સબસ્ક્રાઇબ કરો Gujarati Mid Day, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.